લોકસભા ચૂંટણીમાં બાડીપડવા ખાતે ખેડૂત સંઘર્ષ સમિતિએ જમીન સંપાદનના મુદ્દે ભાજપને પછાડવા ખેડૂતોને હાકલ કરી હતી. બાડીપડવા સહિતના બાર ગામો દ્વારા જમીન સંપાદનના મુદ્દે ખેડૂત સંઘર્ષ સમિતિના નેજા હેઠળ આંદોલન ચલાવવામાં આવી રહ્યું છે. તેમ છતાં આ ખેડૂતોને ન્યાય માટે ઝંખી રહ્યા છે, ત્યારે લોકસભા ચૂંટણીના પડઘમ વચ્ચે ફરી એકવાર આંદોલનના મંડાણ કરી ગામે ગામ ભારતીય જનતા પાર્ટીની સરકારે કરેલા અન્યાય સામે વિરોધ દર્શાવવાના હેતુસર ચૂંટણીમાં ભાજપા વિરુદ્ધ મતદાન કરવા ખેડૂતોને અપીલ કરવામાં આવી રહી છે.
મુખ્ય ઉદ્દેશ તો અમારું બાર ગામનો જે ખેડૂત સંઘર્ષ સમિતિ છે, અમે સતત બે વર્ષથી સરકારશ્રી સામે અમારે જમીન સંપાદન અધિનિયમ મુજબ આંદોલન કરી રહ્યા છીએ. અત્યારે લોકસભાની ચૂંટણી આવે છે ત્યારે અમારો પ્રથમ મુદ્દો રહેશે કે જે સત્તાધીશો છે એની સામે અમારે ફાઇટ આપવાની છે. કેમ કે અત્યાર સુધી અમે આંદોલન કર્યું ત્યારે ભાજપના કોઈ પણ નેતાઓ હોય, અધિકારીઓ હોય કે મંત્રીઓ હોય, અમારી ખેડૂતોની સુદ્ધા એને ખબર નથી કાઢી, તેમજ અમારા પ્રશ્નો બાબતે ક્યારેય સક્રિય પણ નથી રહ્યા. હવે અમારી પાસે આ લોકસભાની જે ચૂંટણી આવી છે ત્યારે અમે એવું વિચારીએ છીએ કે લોકસભાની ચૂંટણીમાં ભાજપ વિરુદ્ધ મતદાન અમારે જરૂર કરવાનું રહેશે અને આખા ભાવનગર જિલ્લામાં અમારી ખેડૂત સંઘર્ષ સમિતિ ઘરે ઘરે પ્રચાર કરી અને ભારત વિરોધી, ભાજપ વિરોધી જુવાળો અમે ઊભો કરવા માગીએ. ગુજરાતના તેત્રીસ જિલ્લાઓમાંથી અમે લગભગ સોળક જિલ્લાઓમાં અમે પ્રચાર કરી ચૂક્યા છીએ અને તેમજ અમારી પ્રચારની કાર્યવાહી પણ શરૂ છે. તેમજ અમારું જે સંગઠન છે ખરેખર આ બાર ગામ પૂરતું નથી, પણ અમારા બાર ગામની જે જમીન સંપાદન થઈ છે એના આંદોલન બાબત અમે બાર ગામનું સંઘર્ષ સમિતિ નામ રાખ્યું છે, પણ અમે કામ કરીએ છીએ આખા ગુજરાતમાં ભાજપ વિરોધી લહેર ઊભી કરવા. અમે ચાર પાંચ દિવસ પહેલાં નીચા કોટડાના જે ખેડૂતો મહુવા અલ્ટ્રાટેક માઇનિંગના બાબતે જે વિરોધ થયેલો એમાં પણ આંદોલન કરેલું, અમે પણ એને સહકાર આપેલો, અમારા આંદોલનમાં એને પણ સહકાર આપેલો અને અમે બંને ત્યાંના જે તેર ગામ છે, અમારા અહીંયા અહીંયાના બાર ગામ છે, પચીસ ગામના બધા ખેડૂતો થઈને અમે ત્રણથી ચાર હજાર ખેડૂતો આ ભાજપ વિરોધી લહેર ઊભી કરવા પ્રચાર કરશું.